આજે અમારો મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમ હતો જે મેં વલસાડ લોકસભા અંતર્ગત જે ઐતિહાસિક જીત મેળવી છે એ મારી સાથે સાત વિધાનસભામાં મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમ રાખ્યો હતો એ અર્થે જ આજે અમે કપરાડા વિધાનસભામાં આવ્યા હતા અને અહીંયા પણ મેં અમારા મતદાતા કાર્યકર્તા સંગઠનના હોદ્દેદારો અમારા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને પૂરી ટીમને હું ધન્યવાદ કહેવા માટે ખાસ અહીંયા આવ્યો હતો અને વલસાડ લોકસભામાં જેટલા પણ આપણા પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો ઉઠાવવાનું કામ ચાહે જિલ્લા સ્તરે આપણે કલેક્ટરને હોય રાજ્ય સ્તરે હોય કે કેન્દ્ર સ્તરે એ દરેક સ્તરે અમે ઉઠાવવા તત્પર છે જ્યાં હાઈવેના પ્રશ્નો હોય કે પછી આપણા રેલવેના પ્રશ્નો હોય ખેતીના પ્રશ્નો હોય પાણીના પ્રશ્નો હોય દરેક વસ્તુ અમે સાથે મળીને સંકલન કરીને જિલ્લાના અમારા ધારાસભ્ય હોય કે પછી હોદ્દેદારો હોય અમે સંકલન કરીને બધી વસ્તુ રજૂઆત કરીએ છીએ ખાસ કરીને હાઈવેના જે પ્રશ્નો છે જેમાં આપણા હાઈવેમાં ખાડાઓ પડી ગયા છે સર્વિસ રોડના ઇસ્યુ છે એનએચ ફોર્ટી એટ હોય કે એનએચ ફિફ્ટી સિક્સ હોય કે પછી એનએચ એટ ફોર્ટી એટ હોય એના માટે ખાસ કાલે અમે બેઠકનું આયોજન કાલે એક વાગે સર્કિટ હાઉસમાં કર્યું છે ત્યાં દરેક તણેવના હાઈવેના અમે પ્રોજેક્ટ ડાયરેક્ટરને બોલાવીએ છીએ દરેક ધારાસભ્યને બોલાવીએ છીએ કલેક્ટરને બોલાવીએ છીએ એસપીને પણ બોલાવીએ છીએ અને ત્યાં બધા સંકલન કરીને જે આપણા હાઈવેના જેટલા પણ પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે અમે પૂરા પ્રયાસ કરી રહ્યા છીએ એની સાથે જ વલસાડ જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો અમારા ધારાસભ્ય અને સાંસદ તરીકે મેં પણ પિસ્તાલીસ પ્રશ્નો અમે જિલ્લામાં આપ્યા છે કલેક્ટરને આપ્યા છે અને કાલે વીસ તારીખે અમારી કલેક્ટરની સંકલનની બેઠક છે એ બધા પ્રશ્નો ત્યાં જ અમે નિરાકરણ કરી શકું એના માટે પૂરા પ્રયાસ કરવાનો છે ભાઈ શરૂઆતમાં જ ચોમાસાની શરૂઆતમાં જ હાઈવેની આગત ખરા દઈએ આ વર્ષે નહીં દર વર્ષે આવું થાય છે સંકલન મિટિંગો થાય છે આ વખતે શું ફરફાર આવશે આ વખતે મેં જાતે સ્થળ પર જઈને પણ નિરીક્ષણ કરીએ છે જ્યાં જ્યાં છે મને એવું લાગ્યું કે આ રજૂઆત આપણે કેન્દ્ર સ્તરે પણ કરી જોઈએ એના માટે નીતિન ગડકરીજીને પણ કરી છે અને આવી સંકલનની બેઠક કદાચ કલેક્ટર સ્તરથી કરતી હતી પણ પ્રોજેક્ટ ડાયરેક્ટર હાઈવેના થકી નહીં થતી હતી એ મેડમ પણ બોલાવ્યો છે અને હું તમને ખાતરી આપું છું કે જે પણ અમારું કાલે અમારું ફાઇનલાઇઝ થાય કે કઈ રીતના કરવાનું છે પોતે નિરીક્ષણ કરીને અને અમારા ધારાસભ્ય નિરીક્ષણ કરીને હાઈવેના જેટલા પણ પડતર પ્રશ્નો છે એ બધા સાથે મળી આવે આપણે મુલાકાત લીધી શું જોયું અમારા સર્વિસ રોડમાં એકદમ ધીમી ગતિએ કામ ચાલતું હતું એ અમે ખાસ જોયું એ મેં અમારી જૂની જે છેલ્લી સંકલનની બેઠક હતી એમાં અમે પલ્લો જ્યારે સાંસદ તરીકે પલ્લી સંકલનની બેઠક હતી એમાં ઉઠાવ્યો એના પછી સર્વિસ રોડના ચાલુ થયા છે કામ પણ હજુ સ્પીડની જરૂર છે એ મને લાગે છે જ્યાં જ્યાં ખાડાઓ પડી ગયા છે પાણીની સમસ્યા છે કે પાણી ભરાઈ જાય છે એનું પણ ધ્યાન મેં અમારે જે પણ આર એમ અધિકારી હોય કે પછી નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઈન્ડિયાના પ્રોજેક્ટ ડાયરેક્ટર હોય એનું પણ ધ્યાન દોર્યું છે અને જલ્દીથી જલ્દી નિરાકરણ થઈ જાય એના માટે પૂરા પ્રયાસ કર્યો છે જી જે પણ તમે વાત કરો છો એ બધી અને એમણે કોઈ ફોટો કર્યું હોય એમના પર જે પણ ઉચિત પગલાં દરેક ઉચિત પગલાં લેશું પણ અમારો મેન હેતુ અને ઓબ્જેક્ટિવ આપણા વલસાડ લોકસભા અને વલસાડ જિલ્લાના લોકોને સારા રસ્તા મળે સારી રેલવેની સુવિધા મળે અને સારી દરેક સુવિધા મળે એના માટે પૂરેપૂરો પ્રયાસ હું પાર્ટીની સાથે ઓકે આજે લોકસભાની અંદર સમાવેશ કપરાડા વિધાનસભાનો કાર્યકર્તા અને મતદારોનો સત્કાર સમારોહ હતો એના સાથે ખાસ કરીને અમારા વલસાડ અને ડાંગ લોકસભાના માન્ય સંસદ સભ્ય નવલભાઈ પટેલનો સત્કાર સમારંભ છે કારણ કે હંમેશા મુખ્ય પાયાનો જે કાર્યકર છે એ મતદાર અને કાર્યકર્તા તો કાર્યકર્તાને ખાસ ધ્યાનમાં રાખીને અને સમગ્ર ચૂંટાયેલા અમારા કાર્યકર્તા એ જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય સરપંચ હોય સંગઠન હોય દરેક સંગઠનના અમારા હોદ્દેદારો બધાને આજે કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં મને સંસદ સભ્યશ્રીનો સત્કાર સમારોહ યોજવામાં આવેલો હતો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર ઉત્સાહ રહ્યા અને આજનો જે કાર્યક્રમ સફળ કાર્યક્રમ મેં પહેલાં મેં પહેલાં પણ કમેન્ટ કરી હતી કે ભલે કદાચ અમારી લીડ હો એ પણ કાર્યકર્તાની સ્ટેન્ડ ઘટી નથી કાર્યકર્તા મજબૂત છે અમારી અમારા જે વોટ હતા એ વોટ શેરમાં ઘટ નથી વોટ શેર અમારા વૈધા છે પણ આવતા દિવસોમાં એમ એમાં પણ વિશેષ એક એક કાર્યકર્તા મહેનત કરીને વોટ શેર વધારશે એની અમને ચિંતા છે અને એ અમે